તો જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગમાં સ્વાગત છે તમારું. તો અત્યારે કોમી આવી ગયા હો, તો વ્લોગમાં જોડાયા રહેજો, આગળના કટ બતાવતા રહેવું. તો આ ટુકડા ગોઠવવાના અત્યારે, આ બધા ટુકડા ગોઠવવાના અત્યારે. એમાં બે પાટિયા મારી દીધા અને આ બાજુ મારવાનું બાકી છે. તો ટુકડા ગોઠવવાનું ચાલુ કરી દીધું. આ બાજુ આ બાજુ કારીગર ખૂણીઓ બનાવે. તો મિત્રો હવે પોત ટુકડા કમ્પ્લીટ થઈ જાય. આ ટુકડા કમ્પ્લીટ થઈ જાય. આ ટુકડો ગોઠવવાનું ચાલુ હો.
આગળ જા.
તો આ બાજુ મેતુને એચવા આવી જાય, એચોળો બોજો.
હાલુ લુલુ હાલ મિતાસ મારો ઊંઘી જશે હાલ. આ એવમ ભાઈ ઝૂલો કવરા રહે હે રીટા ભાઈ. એ हमारा ભત્રીજા હે મિતાસ और वो ये મેહુલ હે.
તો તો આ બાજુ કાયરા પણ એસવા આવી ગયા. મેતાન છે એસ. એ જા મેહુલ, તું એચોળ ભયાન એચોળ જા, એચોળો એ જા. એ મેહુલ, તું એચોળ. એ કાયરા એચોળ તું.
એ છોડ મેહુલ, એ છોડ. લેડો એ ચો મેં તું એ ચો. હા મેહુલ, એ મેહુલ લે, મેહુલ લે, એ મેહુલ, હવે ભયાને છોડે કેમ નહીં એ છોડવું? જો મેં તું જેવો એ છો મેં તો પેલી બાજુ આગો બેસ, પેલી બાજુ આગો બેસ. હા, વચ્ચે બે હજી આગો જા. હા, બેસ. હા હા, કના નવું લાયો? પડી ના જોઈ. હા, પડી જો. લે લે મેહુલ, મેહુલ. ઓ મેં તું હેચ. હા, ઓ મામા તો તાક. હા, ગાયન ગા. મેહુલ થાય હેચવું. હા મેહુલ, તો મેતુડો જેવો હેચ ના મેં મજા આવે ને.
હા, શું લાવ્યું? કોક આવ્યું તો? હમ તે હેંચવામાં મજા આવે કે ના? મેહુલિયાને કે હેંચવું તાર તે આવી જા, લેટ જલ્દી. હા, હું કાયરા બાર મંદિર જઈ, બાર મંદિર જઈ. હમ તાર નતું જવું? તાર નતું જવું? કઈ? કાલ. અને આજ? આજે જવાનું, કાલે જવાનું? હા, કાલ. એ બાર મંદિર છે, બાર મંદિર જાય. હમ તો પાછા હવે સાઈડ પર આવી ગયા હો. આ ટુકડો બાકી છે, આ બધા ગોઠવાઈ ગયા, આ બધા ગોઠવાઈ ગયા. અને હવે જવું ખાવા. તો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.